અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર નગરપાલિકાના સત્તાધીશો સફાઈ કામદારોનું શોષણ બંધ કરો, નહીતર ખુરશી ખાલી કરોના નારા સાથે વાલ્મીકી વસાહતથી પ્રસ્થાન થયેલ વિશાળ રેલી શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર સૂત્રોચ્ચાર, પોસ્ટર, બેનર સાથે ધ્યાન આકર્ષક રીતે યોજાઈ. સરકારના લેટેસ્ટ પરિપત્ર મુજબ વેતન ચૂકવો સહિતની બુલંદ માંગ સાથે દામનગર નગરપાલિકા કચેરી ખાતે પહોંચી ચીફ ઓફિસર વિજય ડેર અને પાલિકા પ્રમુખ ગોબરભાઈ નારોલાને આવેદનપત્ર પાઠવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી મામૂલી વેતન ચૂકવણીથી સફાઈ કર્મીઓ પાસે જોખમી સહિત પડકારજનક કામો કરાવાઈ રહ્યા હોવા ઉપરાંત સત્તાધીશોની મનમાનીથી પક્ષપાતી રીતે રોજમદારો લેવાતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે સમસ્ત ગુજરાત સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ જીતુભાઈ બારૈયાના નેતૃત્વમાં અધિકાર યાત્રા યોજી પાલિકા તંત્રને આવેદનપત્ર પાઠવી સરકારના લેટેસ્ટ પરિપત્ર મુજબ વેતન ચૂકવણી કરોની બુલંદ માંગ સાથે પાલિકા કચેરીએ અધિકાર યાત્રા પહોંચી સત્તાવાર લેખિત રજૂઆત કરતું આવેદનપત્ર પાઠવી ચીફ ઓફિસર સાથે પરામર્શ કરી ત્વરિત અમલ કરવા માંગ કરી હતી. હમારી માંગે પૂરી કરો, શોષણ વૃત્તિ બંધ કરોના નારા લગાવતા સફાઈ કર્મચારીઓની યોગ્ય માંગ અંગે તંત્રનો હકારાત્મક અભિગમ જોવા મળ્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મિક સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. આજ રોજ તારીખ 8/12/2025ના રોજ અમરેલી જિલ્લાની દામનગર નગરપાલિકામાં સફાઈ કામદારોને પૂરતું વેતન આપવામાં ન આવતું હોય, શોષણ કરવામાં આવતું હોય, તો આ બાબતે અમારી સંસ્થાને જાણ થતાં આ બાબતે આજે રૂબરૂ આવેદનપત્ર આપવાના છે અને જે અમારી માંગ છે તે 8/12/2025ના રોજ અમરેલી જિલ્લાના દામનગર ખાતે જે નગરપાલિકા લઘુત્તમ વેતન સફાઈ કામદારોને ચૂકવતી ન અને પોતાના મન ધડક રીતે સફાઈ કામદારનું ખુલ્લેઆમ શોષણ થતું, પરિપત્ર મુજબ 551 રૂપિયા હોય તો તેની જગ્યાએ 256 રૂપિયા જેવું ચૂકવવામાં આવે છે. તો આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ આરસીએમ સાહેબને અમે જાણ કરવાના છીએ.
જય ભીમ, જય ભીમ. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. જય ભીમ, જય ભીમ. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે વરના ખુરશી ખાલી કરો, ખાલી કરો. હમારી માંગે. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.